માત્ર ને માત્ર 28,500માં R15 sports bike મિત્રો, અને એમાં પણ સિલેક્ટેડ નંબર છે 786. ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો, હું બધું જ તમને આગળ ટૂંક જ ટાઈમમાં સમજાવી દઈશ, જાજો ટાઈમ વેસ્ટ નહીં કરીશ મિત્રો. અને એના માટે એક કે પેજ સાઈડમાં જે દેખાય ઇન્સ્ટાગ્રામનું ફોલો કરી લેજો અને ગીવ અવે યુટ્યુબમાં આવવાનું છે તો યુટ્યુબની ચેનલને બી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા ગીવ અવેનો અને સારામાં સારી બાઇકનો લાભ મળતો રહે મિત્રો. તો અત્યારે R15ની વાત કરીએ મિત્રો, મોડલ છે 2012નું મિત્રો, સ્પેશિયલ એડિશનવાળું મોડલ છે, તમે જોઈ શકો છો. પ્લસ બીજી વસ્તુ, બ્લેક કલરમાં ગાડી છે, સ્પેશિયલ એડિશન છે, ગાડી સારી કન્ડિશનમાં છે. અને જે કંઈ ફેક્ટ વાત હશે હું તમને અત્યારે સમજાવી દઈશ, ગાડીમાં શું શું ખર્ચો કરાવવો પડે એમ છે, શું શું પ્રોબ્લેમ છે, જેથી કરીને તમે દૂરથી ગાડી લેવા આવતા હોય તો તમને ક્યારેય તકલીફ ન પડે. અને તમે જેન્યુઅનલી જ હું તમને આ કહીશ બધું કે આમાં આમની નામ છે, એટલે શું છે કે ખોટું બોલીને ગાડી આપવાની અને ગ્રાહક સાથે છેતરપિંડી કરવાનું આવતું જ નથી. જે છે રિયલ જ તમને બતાવીશ મિત્રો. મિત્રો, 2012નું મોડલ છે, ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, કમ્પ્લીટ ચાલુ થઈ જાય છે, એક સેલ્ફે ગાડી મિત્રો, જોઈ શકો છો તમે. અવાજ કદાચ તમને બરોબર છે મિત્રો. ગાડી સારી છે, 28,500માં ખોટી પણ નથી, પણ જે આમાં જે વસ્તુ ડેમેજ છે એ તમને બતાવી દઉં ભાઈ, થોડોક સાઈડમાં લઈ મિત્રો. આ સાઈડનું આ બધું ગ્રાફિક્સ અને પડિયા અને બધું ઓકે છે, એક અહીંયાથી ક્રેક છે પડિયો, બરાબર છે. જે ફાઈબર બોડી છે અહીંયાથી ક્રેક છે, પછી આ નોઝમાંથી અહીંયાથી ક્રેક છે આગળથી, આ ચોટાડી ચોટી જાય એટલે ચોટી જાય છે ફેવિક્વિકથી, પણ હું તમને બતાવી દઉં યુટ્યુબ વિડીયોમાં, જેથી કરીને મારા કોઈ કસ્ટમરને એવું ન થાય કે ભાઈએ ટૂંકમાં કીધું નથી. આગળનું ટાયર 50% જ છે, બરોબર. પછી આ ડિસ્ક બ્રેકનું માસ્ટર નાખવું પડે એમ છે મિત્રો, આ જે આ ઉપરની દાંડી બરોબર છે, પ્લસ આ નીચેનું માસ્ટર છે નહીં, આમાં નાખવું પડશે. ટૂંકમાં તમારે ગાડી લીધા પછી 5,000 રૂપિયાના ખર્ચાની ગણતરી રાખવી મિત્રો, જેથી કરીને તમારી ગાડી કમ્પ્લીટ થઈ જાય છે 5,000 રૂપિયામાં. એનાથી ઓછી કિંમતમાં પણ થાય, પણ હું મેક્સિમમ ટાર્ગેટ તમને આપું છું કે 5,000માં થઈ જ જાય. પછી અહીંયાનો પડ્યું અહીંયા જે આવે ફાઈબર ઈ ક્રેક છે મિત્રો, બરોબર છે. પ્લસ જ્યારે આપણે મીટર બતાવાય, મીટર આપણે ચાલુ કરીએ છીએ ત્યારે આરપીએમ કાંટો બતાવે છે, આ મીટર પણ ચાલુ છે કમ્પ્લીટ, પરંતુ સ્પીડ નથી બતાવતી, એટલે સ્પીડોમીટરનું સેન્સર નાખવું પડશે મિત્રો, એટલે એ તૈયાર રાખજો. બાકી ગાડી સેલ્ફે સ્ટાર્ટ થઈ જાય છે, બાકી ગાડી ઓકે છે, સ્ક્રેચીસ પણ નથી ગાડીમાં, એટલા બધી ક્યાંય સ્ક્રેચીસ નથી, તમે જોઈ શકો છો, કમ્પ્લીટ છે ગાડી. આનથી ચાલુ કર, આનથી બતાવો બધું વ્યવસ્થિત. ઇન્ડિકેટર્સ ચાલુ છે મિત્રો, ક્યાંય સ્ક્રેચીસ નથી, તમે જોઈ શકો છો, બરોબર છે. કાંઈ કલર ડેમેજ નથી, બરોબર છે. પાછળનું પગું છે એ નાખવું પડશે, આ દેખાય છે એ તમને મિત્રો. પ્લસ મિત્રો આનું જે આ ફાઈબર દેખાય છે તમને, આ ફાઈબર એ ફાઈબરમાં સ્ક્રૂ મારેલા છે. અહીંયા આ બધા ફાઈબરમાં સ્ક્રૂ મારે, આનાથી થોડો ગેપ છે. આ પડિયા વ્યવસ્થિત ફિટિંગ કરવા પડે એમ છે, એટલે મેકેનિક એક સર્વિસ તો કરવી જ પડે એમ છે, જનરલ સર્વિસ ટાઈપ. અને થોડું કામ છે રફ, હું બધું તમને બતાવી દઈશ મિત્રો. એક આની ખાસ વાત એ કે નંબર બહુ સારો છે મિત્રો, 5786786 સિલેક્ટેડ નંબર છે મિત્રો, બહુ રેર નંબર હોય છે. આ નંબર છે, એના કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, જે છે બધું હકીકત જ છે મિત્રો. પાછલું ટાયર સાવ નવું છે, પાછલા ટાયરમાં તમારે કંઈ જ નથી કરવાનું, એકદમ પેટી પેક ટાયર છે, નવું જ કસ્ટમરે નાખેલું છે. ચેન ચક્કર પણ ઓકે છે મિત્રો, ચેન ચક્કરમાં પણ ખર્ચો નથી, બરોબર છે. બાકી આ સાઈડ પણ ગાડી સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે. અને પ્લસ બીજી વસ્તુ, ગાડી ઓકે છે. અને એક આ ફેન, જે ગાડી જ્યારે હીટ પકડે મિત્રો ત્યારે જે ફેન ચાલુ થાય આમાં ગાડી કુલિંગ સિસ્ટમ, એના માટે એક્સ્ટ્રા ચાપ ફિટ કરેલી છે. કદાચ સેન્સર ખરાબ થઈ ગયો છે એટલે ચાપ ફિટ કરેલી છે, જેથી કરીને હીટ પકડે ત્યારે તમે સ્વિચ ઓન કરીને પંખો આનો ચાલુ કરી શકો છો. કોઈ સારો મેકેનિક હોય બેસ્ટ તો એ સેન્સરનું કરી દેશે અને ઓટોમેટિક જે પંખો ચાલુ થાય એ પણ થઈ જશે મિત્રો. પણ 5,000ના ખર્ચાની ગણતરી રાખજો મિત્રો, હું જેન્યુઅનલી કહું છું જે કંઈ છે ગાડીમાં. કિંમત પણ એટલે માટે મેં એવી રીતે જ રાખી, 28,500 કંઈ બહુ ઝાઝી કિંમત નથી મિત્રો. આનું પાર્ટ્સ પણ એટલાનું નથી આવતું. હું 28,500માં તમને સ્પોર્ટ્સ બાઇક આપી દઉં છું. અને આમાં માર્જિન આપણું એટલું બધું હોતું નથી, 1500 2000 માર્જિન ગાડી અમે આપી દઈએ છીએ ડાયરેક્ટ કસ્ટમર ટુ કસ્ટમરને. પ્લસ આમાં ટ્રાન્સફર નામે કરાવવાનો ખર્ચો 4000થી 4500 જેવો અલગ થશે મિત્રો. પ્લસ ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી જોતી હશે તો એ પણ અમે કરાવી દઈશું. ક્રેડિટ કાર્ડ હશે તો લોન કરાવી દઈશું, ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ પણ, એના માટે તમારે રૂબરૂ આવવું પડશે. પછી મિત્રો એક બીજી ગાડી છે આર, એ પણ આજે બતાવી દઉં મિત્રો તમને. આ ગાડી છે મિત્રો રાઇડર, TVS વાળાની રાઇડર, જે જોરદાર ગાડી આવે છે મિત્રો. 125 સીસીમાં પેલી એવી ગાડી છે કે જે 70-75ની એવરેજ આપે છે મિત્રો. આ ગાડી ટોટલ કમ્પ્લીટ છે, ઓકે કરો, ટોટલ ગાડી કમ્પ્લીટ છે. 2023નું મોડેલ છે. 23નો કયો મહિનો છે ભાઈ માનો? 23નો પાંચમો મહિનો છે મિત્રો. ગાડી એટલી જેન્યુઅનલી છે મિત્રો કે ખાલી 4000 કિલોમીટર હાલેલી છે, 4000 કિલોમીટર હાલેલી છે. કંપનીની સર્વિસ બાકી છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની છે મિત્રો. આ ગાડી તમને ફરતી કોરથી બતાવી દઉં, એકવાર બતાવી દઉં ભાઈ. ગાડી નોર્મલ સ્ક્રેચીસ પણ નથી મિત્રો, નોર્મલ સ્ક્રેચીસ પણ નથી, સાવ પેટી પેક ગાડી છે મિત્રો. 2023નું મોડલ, એક આઠાણાનો ખર્ચો નથી આમાં, મારી જવાબદારી પૂરેપૂરી મિત્રો, એક રૂપિયાનો ખર્ચો નથી મિત્રો. ગાડી મગાવ્યા પછી ન ગમે ને તો પાછી મિત્રો, એવી ગાડી છે. ટાયરે એકદમ 100% છે મિત્રો, 4000માં ગાડી કંઈ હાલે નહીં. ચેન સ્પ્રોકેટ કીટથી માંડીને એક્યુરેટ ગાડી છે મિત્રો. અને કસ્ટમર અહીંયા આ બતાવો, કસ્ટમર જેન્યુઅનલી હતો, બહુ નાનું મોટું મોડિફિકેશન કરાવેલું છે. અને સાયલેન્સરમાં સ્માઇલી નાખેલું છે, આ બહુ સરસ લાગે છે. આ નાક, બે આંખ, સ્માઇલી, બહુ કસ્ટમર જેન્યુઅન હતો અને ગાડી સાચવેલી છે મિત્રો, ઓકે કમ્પ્લીટ છે. પ્લસ જો તમને મીટર આનું મિત્રો, બીજી બે ચાવી પણ કમ્પ્લીટ છે.
અને ડિજિટલ મીટર, કલર ડિસ્પ્લે આવશે મિત્રો. બહુ વ્યવસ્થિત છે. 4180 કિલોમીટર હાલેલી છે. આમાં મિત્રો તમને બધું જ બધા એવરેજ કેટલાની આપશે, ટ્રીપ અત્યારે ટ્રીપ કરેલું છે, બરાબર છે. બધું ડિસ્પ્લે મળી જાય તમને, ટાઈમ પણ મળી જશે. આમાં 7:45 થઈ છે. આરપીએમનું મીટર અહીંયા છે, અહીંયા સ્પીડોમીટર અહીંયા છે, ફ્યુલ ટેન્કનું મીટર અહીંયા છે. અત્યારે ઇકો મોડમાં છે મિત્રો. બે મોડ આવે રાઇડરમાં, એક આ ઇકો મોડ છે અત્યારે, પછી પાવર મોડમાં આવે. પાવર મોડમાં પિકઅપ વધુ આવશે, એવરેજમાં થોડી ઓછી આવશે. ઇકો મોડમાં બહુ સારી એવરેજ આપશે પણ પિકઅપ થોડુંક ડાઉન થશે. કંપનીની સિસ્ટમ છે અને બહુ સારી સિસ્ટમ છે મિત્રો. તમે જેવા મોડમાં કદાચ પાવરનો શોખ હોય તો પાવર મોડમાં નાખીને ગાડી તમે સ્પોર્ટ્સ બાઇકની જેમ પણ ચલાવી શકો છો અને લુક બહુ જોરદાર આવે છે ગાડીનો. આ વ્હાઇટ ડીએલઆર પણ ખતરનાક લાગે છે આમાં, તમે જોઈ શકો છો. અને અંદર બી એલઈડી લાઇટ છે મિત્રો, જેથી કરીને ગાડીનો પ્રકાશ બહુ સારો પડે. અને ટીવીએસમાં ઓલરેડી પહેલેથી લાઇટિંગનું કામ બહુ બેસ્ટ જ હોય છે ટીવીએસમાં મિત્રો. એનું ક્યારે કદાચ આખી ગાડી ફેલ થઈ જાય ને તો લાઇટ એની એવી ને એવી જ રહી છે મિત્રો. અને પ્લસ નવી ગાડીની કિંમત આ એક લાખ ને I think 30,000 આસપાસ થતી હશે મિત્રો. હું તમને આપી દઈશ માત્ર ને માત્ર 85,000 રૂપિયામાં. પેટી પેક ગાડી છે માત્ર 85,000 રૂપિયામાં અને પ્લસ આખી ઓરિજિનલ ગાડી છે, તો 45,000નો ફાયદો થશે મિત્રો. મિત્રો, તમને સેકન્ડ હેન્ડ ગાડીમાં તમે ઘરે લઈ જાઓ તો ખ્યાલ પણ નહીં પડે કે આ સેકન્ડ હેન્ડ ગાડી છે, કેમ કે અત્યારે નંબર પ્લેટ લાગીને જ ગાડી આવે છે. હાવ પેટી પેક ગાડી છે, એક નંબર ગાડી. અને કસ્ટમરે એક બીજું પણ આમાં કરાવેલું છે, લાઇટિંગ કરાવેલી છે, તમે જોઈ શકો છો. બ્રેક ઉપર છે, લાઇટિંગ બહુ મસ્ત લાગે છે એન્જિનમાં આવી રીતના અને ટૂંકમાં જેન્યુઅનલી છે. આમાં ચાર્જર પણ આવે છે અહીંયા, જેથી કરીને તમે લોંગ રૂટમાં જતા હોય ને અહીંયા બેકપેક લગાડી તમારું ટેબ્લેટ, મોબાઈલ, લેપટોપ ગમે યુએસબી ચાર્જથી જે ચાર્જ થતું હોય ચાર્જ કરી શકો છો મિત્રો. સારી સિસ્ટમ છે, બહુ ગાડી સારી આવે છે રાઇડર. અને આ ગાડી બી તમે ઓનલાઈન બુકિંગ કરાવીને ઓલ ઓવર ગુજરાતમાં મોકલી શકો છો. અને મેં તમને જેમ ગીવ અવેની વાત કરી હતી ઇન્સ્ટા રીલમાં, આ બાજુ વયા કલેજા, જોઈ શકો છો, સ્ટોક પણ આપણી પાસે ઘણો બધી છે. તો મિત્રો, ગીવ અવેમાં એવું છે કે પેલા થોડાક ટાઈમ પહેલા ઇન્સ્ટાગ્રામમાં આપણે ગીવ અવે કર્યું હતું. એમાં ગીવ અવેમાં આપણે આખી આખી ગાડી આપી હતી કસ્ટમરને, સોરી, આપણા ફોલોવર્સને. R15 હતી, સ્પોર્ટ્સ બાઇક છે, આખું ગીવ અવેમાં આપ્યું હતું. જે એમાં રિક્વાયરમેન્ટ એવી હતી કે મારા વિડીયોઝને શેર કરવાનો હતો 10 જણાને અને 10 જણાને કોમેન્ટ સેક્શનમાં જઈને સારી કોમેન્ટ કરવાની હતી. એ કોમેન્ટમાં સૌથી વધુ લાઈક હતી અને R15 આપ્યું હતું. એના પછી ઘણા જ ગીવ અવે આપણે કરેલા છે. હવે યુટ્યુબમાં ગીવ અવે કરશું મિત્રો. આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો આના પછી નેક્સ્ટ વિડીયોમાં ગીવ અવે આવશે. ગીવ અવેની જે ફોર્માલિટી હશે નેક્સ્ટ વિડીયોમાં તમને સમજાવી દઈશ અને ગીવ અવેમાં આખે આખું બાઇક આપીશ. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જે ગીવઅવેનો ફાયદો એ લોકોને મળશે જેણે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલો હશે, જેણે વિડીયોને શેર કરેલો હશે અને ચેનલને બી શેર કરેલી હોવી જરૂરી છે. પ્લસ ઇન્સ્ટાગ્રામમાં પેજ ફોલો કરેલું હોવું જોઈએ. એ લોકોને પેલો બેનિફિટ મળશે મિત્રો ગીવઅવેનો. તો કોઈ પણ જાતનું વાત વિવાદ અને મોડું કર્યા વગર આ કામ સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું કામ કર્યા કરજો મિત્રો. એનું બેનિફિટ મળશે, ગીવઅવે મળશે. અને આપણે પાંચ ગીવઅવે, ટૂંકમાં પાંચ વિનર સિલેક્ટ કરશું. એક વિનરને ગાડી આપશું, બાઇક, અને બીજા જે ચાર વિનર હશે એને કંઈક ગિફ્ટ હેમ્પર આપશું. તો જનતા ઓટો ઉના આવી સ્કીમમાં આવા ભાવમાં ઓલ ઓવર ઇન્ડિયામાં not possible. તમારો ભાઈ બેઠો જ છે.